Vadodara જિલ્લાના કરજણના સિમળી, કાંથારિયા, હિરજીપુરા, સાદણા જેવા ગામોમાં ખેડૂતો દ્વારા ચોમાસા પહેલા પિયત કરી ઉછારેલો કપાસ પીળો પડીને સુકાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. અંદાજે પાંચસોથી છસો વીઘા જેટલી જમીનમાં કપાસના પાકમાં આવી અસર જોવા મળી રહી છે, જેને લઈને જગતનો તાત ચિંતાતુર બન્યો છે. મોંઘા બિયારણ લાવીને સિંચાઈ કરી ઉછારેલ કપાસ સુકાઈ જતા ખેડૂતને પડતા ઉપર પાટું જેવા હાલ થવા પામ્યા છે.
મારા પહેલાં તો એવું લાગ્યું કે એક બાજુના વગામાં ખેતરોમાં એવું હશે, પણ પછી બધા એકબીજાને વાત કરી તો ખબર દરેક સાઈડ એવું છે. આજુબાજુના ગામમાં પણ આ તકલીફ છે. અમે સાદરણામાં પૂછ્યું, કંથારિયા પૂછ્યું, એટલે સમગ્ર આ તકલીફ છે. હવે એ કંઈ સમજ પડતી નથી. આમાં આપણે કપાસનું જે સુકાઈ ગયા ને તેનું મૂળ ચાલતું ના એવું લાગે છે, પણ કંઈ ખબર નથી પડતી. પહેલી વાર આવું થયું. બાકી અમારા ગામમાં બધા વર્ષોથી આ રીતે જ વાવેતર કરે છે. પંદર તારીખ પાંચમા મહિનાની આજુબાજુથી ચાલુ કરે છે વાવેતર.
વાવેતર વધારે છે, પણ એની અંદર આ સુકારો આ પહેલી વર્ષ પહેલી વાર આ સુકારો આવ્યો છે, એનું અમને કોઈ ખબર પડતી નથી. અમે દવાના રાઉન્ડ બી ત્રણથી ચાર કર્યા છે, તો બી અંદર ડ્રેન્ચિંગ કર્યા છે, તો બી અંદર કંઈ ખબર પડતી નથી આ શેના કારણે આ થાય છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મા બહુચર વિશે.